સૌરાષ્ટ્રના શિવાલયોમાં શ્રાવણના શુભારંભ સાથે ભક્તોની ભારે ભીડ. સોમનાથના 0.75 લાખે કર્યા દર્શન. વિક્રમજનક 68 ધ્વજા પૂજાઓ નોંધાઈ. પશ્ચિમ બંગાળની પીએમએલએ કોર્ટનો મહત્વનો ચુકાદો. ઈડીએ કૌભાંડના ટાંચમાં લીધેલા રૂપિયા 12 કરોડ પહેલી વખત પીડિતોમાં વહેંચાશે. ફોરેસ્ટ વિભાગમાં બીટ ગાર્ડની જગ્યા વધારવા મુદ્દે સરકારના વિરોધમાં ઉમેદવારોના સમર્થનમાં ભાજપના બે એમએલએ. ટોચની 34થી વધુ ટેક કંપનીઓમાં 7 મહિનામાં 1.24 લાખ લોકોની છટણી. મંદી અને વધતા ખર્ચમાં કાપ મૂકવા માટે કંપનીઓનું પગલું. કોન્ફરન્સને સંબોધતા ન્યાયમૂર્તિ બીવી નાગરત્નાની ટિપ્પણી, રાજ્યપાલો કરવાના કામ કરતા નથી અને ન કરવાના કરે છે: સુપ્રીમના જજ. સમૃદ્ધ ગુજરાતમાં મજૂરોનું શોષણ. મનરેગામાં માત્ર 280 રૂપલડી વેતન. ગરીબ મજૂરોને લઘુત્તમ વેતન આપવામાં સરકારની આડોડાઈ. અંતરિક્ષ સંશોધનના ઇતિહાસની અદ્ભુત સિદ્ધિ. નાસાના ક્યુરિયોસિટી રોવરે મંગળ પર પહેલી જ વખત શુદ્ધ સલ્ફરની શોધ કરી. નકલી વેન્ડર બનીને દાગીના અને રોકડ પડાવતો ગઠિયો ઝડપાયો. વિધિ કરવાના બહાને અનેકને છેતર્યા હતા. ભારત સાથે સંપર્ક વધારવા જળમાર્ગો અને રેલવે વિકસાવવા નેપાળના વડાપ્રધાન ઓલીનો નિર્ણય. એપલે ભારત સહિત 24 દેશોમાંથી રેકોર્ડ આવક મેળવી. મોરબી, વડોદરા, રાજકોટ તથા સુરતમાં બનેલી દુર્ઘટનાના પીડિતોને ન્યાય અપાવવા માટે મોરબીથી ગાંધીનગર સુધી ન્યાય યાત્રા. યુપીઆઈ પછી ઈ-રૂપી મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ. રિઝર્વ બેંકના ઈ-રૂપી પ્રોજેક્ટમાં ગૂગલ, એમેઝોન, વોલમાર્ટ જોડાઈ શકે. દિલ્હીના મુખ્યપ્રધાનને વધુ એક આંચકો. દિલ્હી હાઈકોર્ટે સીબીઆઈ કેસમાં કેજરીવાલની જામીન અરજી ફગાવી. કેન્દ્રીય કાયદા મંત્રી સમક્ષ રાજપૂત સંકલન સમિતિની રજૂઆત. જ્ઞાતિ, સમાજ કે સંપ્રદાય સામે વિવાદિત ટિપ્પણીને અંકુશમાં લેવા કાયદો બનાવો. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં આગામી મહિને એટલે કે સપ્ટેમ્બરમાં વિધાનસભા ચૂંટણી યોજાશે. અમદાવાદથી મહિને 1.78 લાખ વિદેશોના યાત્રિકો, છતાં રાજકોટને ફ્લાઇટ નથી મળતી. મુંબઈના દરિયા કિનારે ઠેર ઠેર આવેલી જેલીફિશથી સાવધ રહેવા અપીલ. બ્લુ જેલી ફિશથી આકર્ષાઈ હાથ ન લગાડશો. ગાંધીનગર સરકાર પાસે ન્યાય માંગવા આવેલા શિક્ષક ઉમેદવારો માટે સચિવાલયના દરવાજા જ બંધ કરી દેવાતા આક્રોશ. અંધશ્રદ્ધા, કાળા જાદુ, મેલીવિદ્યા મામલે હવે ગુજરાતમાં પણ નવો કાયદો આવશે.